ઘોઘાના બારવાડા વિસ્તારમાં આવેલ હઝરત ઝિંદારશા મદારશા બાબાના ચિલ્લા ખાતે ઉર્ષ શરીફની શાનદાર ઉજવણી કરાઈ. ઘોઘાના બારવાડા વિસ્તારમાં દરિયા કિનારે આવેલ હઝરત સરકાર સૈયદ બદીઉદ્દીન કુતબુલ ઝિંદારશા મદારશા બાબાના ચિલ્લા મુબારક ખાતે વર્ષની પરંપરા મુજબ ઉર્ષની શાનો શોકત સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ઘોઘા ગેસ્ટ હાઉસ પાસે આવેલ ખાનકાએ ખિઝર અલૈહિસ્સલામ ખાતેથી બેન્ડ સાથે સંદલ શરીફ જુલુસ સ્વરૂપે વાજતે ગાજતે પ્રસ્થાન થઈને ઘોઘા શહેરના મુખ્ય માર્ગો પર ફરીને હઝરત સરકાર સૈયદ બદીઉદ્દીન કુતબુલ ઝિંદારશા મદારશા બાબાના ચિલ્લા મુબારક પર પહોંચ્યું હતું. ત્યારબાદ ચિલ્લા મુબારક ખાતે ગુસલ મુબારક, સંદલ શરીફ, ચાદર શરીફ તેમજ કોમી એકતા અને ભાઈચારા માટે સામૂહિક દુઆ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. તેમજ આવેલ તમામ લોકો માટે ન્યાસ પ્રસાદીની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. અહીં કોઈ પણ નાત, જાત કે જ્ઞાતિના ભેદભાવ વગર દરેક ધર્મના લોકોએ કોમી એકતા અને સર્વધર્મ સમભાવની ક્ષમા પ્રગટાવી હર્ષોલ્લાસભેર આ ઉર્ષની ઉજવણી કરી હતી. આ કાર્યક્રમમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો, હોદ્દેદારો તેમજ ભાઈઓ બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Yashvi Gujarat news, Ghogha.